Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજકારણમાં થોડા દિવસના વિરામ બાદ ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા વચ્ચે આરોપ પ્રત્યારોપ થયા છે. આજે રાજપીપળા ખાતે સર્કિટ હાઉસમાં ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને વડાપ્રધાનના કાર્યક્રમમાં થયેલા કરોડો રૂપિયાના ખર્ચનો હિસાબ મીડિયા સામે મૂક્યો હતો અને સાથે સાથે અગાઉ તેમની ઉપર પંચોતેર લાખ રૂપિયાની જે માંગણીના આક્ષેપો મામલે પણ તેમણે કહ્યું હતું કે જો કોઈની પાસે પુરાવા હોય તો જાહેર કરે. ત્યારે હવે આ મામલે સાંસદ મનસુખ વસાવાએ કહ્યું છે કે એક નાયબ કાર્યપાલક ઇજનેર પાસે ધારાસભ્ય ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી છે. વધુમાં શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં.
પ્રધાનમંત્રીના આખા દેશની અંદર કોઈ પણ આવા કાર્યક્રમો થતા હોય તો સ્વાભાવિક છે કે ખર્ચ થાય. અને આ પ્રધાનમંત્રીના બંને કાર્યક્રમને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલનમાં પ્રશ્ન ઉઠાયો. એને એક વખત નહીં, બે વખત ઉઠાયો. હવે મને સમજાતું નથી કે બે બે વખત આનો હિસાબ માંગવાનો કે આ પ્રશ્ન પૂછવાનો જરૂર શું ઊભી થઈ? પહેલી વખત એમણે જે હિસાબ જિલ્લા સંકલનમાં માંગ્યો, પ્રશ્ન પૂછ્યો, અધિકારીએ જવાબ આપી દીધો. પણ ત્યાર પછી આજે આજે સ્પષ્ટ કહેવું પડે છે મારે કે એને પ્રશ્ન પૂછ્યા પછી હંમેશા આમની એક ટેવ છે ચૈતરભાઈ ધારાસભ્યને નાક દબાવવાનું અને જે પણ તોડપાણી કરવાની હોય તે કરવાનું. એ રીતના ગરુડેશ્વર વિસ્તારની અંદર કેટલાક એવા ખોટા બાંધકામમાં એમને સંકલનમાં પ્રશ્નો પ્રેસ આઉટ કર્યું, પછી કમ મૌન થઈ ગયા? એના પડદા પાછળ શું છે ભાઈ? તમે પ્રશ્ન પકડો તો તેને એને પૂરેપૂરો તમને ન્યાય મળે ત્યાં સુધી એને પકડી રાખો. પ્રશ્ન પૂછે એની સાથે મને કોઈ વાંધો નથી. ધારાસભ્ય કે કોઈ પણને ચૂંટાયેલા પ્રતિનિધિને એ અધિકાર છે પ્રશ્ન પૂછવાનો, હિસાબ માંગવાનો માંગે છે, પણ પ્રશ્ન પૂછવાનો, હિસાબ માંગવાનો અને પછી એના પર તોડ પાડી કરવાનો એની સામે મને નારાજગી છે. અને આવા લોકોને મારે ખુલ્લા પાડવા પડે. જિલ્લા સંકલનમાં પહેલી વખત જ્યારે પ્રશ્ન પૂછ્યો અને જેના બીજા કે ત્રીજા જ દિવસે નર્મદા જિલ્લા કાર્યપાલક ઇજનેર બાંધકામ વિભાગના એમની પાસે પંચોતેર લાખની માંગણી કરી, પંચોતેર લાખની માંગણી કરી અને એ અધિકારી ગભરાઈ ગયા કે મારે પંચોતેર લાખ રૂપિયા કાઢવા ક્યાંથી? એને તરત જ કલેક્ટર, જિલ્લા કલેક્ટરને વાત કરી કે સાહેબ આ રીતના કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પંચોતેર લાખની માંગણી કરે છે. અને આ વાત કલેક્ટરશ્રી અને કાર્યપાલક ઇજનેરશ્રીએ મને પોતાને કીધું. મારી સાથે જિલ્લા પ્રમુખ નીલ રાવ પણ હતા. આમની ઉપસ્થિત અમારી ઉપસ્થિતિમાં કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેર સાહેબે વાત કરી. અમે સ્પષ્ટ ના પાડી દીધી કે એક પણ પૈસો કોઈ બી રીતને એને આપવાનો નથી. અને એક ટેવ પડી ગઈ છે. એ પાછું ગઈકાલે એને પત્રકાર પત્રકાર પરિષદ બોલાવતા પહેલા જિલ્લા સંકલનમાં પ્રશ્ન પૂછ્યા. પરમ દિવસે જિલ્લા સંકલનની મિટિંગ પરમ દિવસે ગઈ ને, શનિવારે જિલ્લા સંકલનની સમિતિ ઓગણીસ તારીખ થઈ, એમાં હું ભરૂચ હતો, એ નર્મદામાં હતા. નર્મદામાં એને આ પ્રશ્ન બીજી વખત પૂછ્યા તો એ બોખલાઈ ગયા છે. અને ત્યાર પછી આ ફરી પત્રકારોને અગાઉ પણ માહિતી આપે, ફરી પણ માહિતી આપે છે, તેના તે જ પ્રશ્નોને કહું એની પાસે કોઈ ચોક્કસ જવાબ નથી. આના પરથી હું સ્પષ્ટ કહું છું કે અગાઉ જે અમે જે પત્રકાર પરિષદમાં મેં આમ આદમી પાર્ટીના નેતાઓની વાત કરી તો કોઈનું નામ લીધું નથી, પણ આજે નામ જો કહું છું એ બોખલાઈ ગયા છે. અને એને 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 એનો અને જવાબદાર કાર્યપાલક ઇજનેરે કલેક્ટરને કીધું, કલેક્ટરે મને કીધું, મારી સાથે જિલ્લા પ્રમુખ નીલ રાવ હતા. અમે કહ્યું બે જવાબદાર વ્યક્તિ નથી, અમે જવાબદાર વ્યક્તિ તરીકે મેં તે વખતે પત્રકારોને આ માહિતી આપી હતી. પણ ચોક્કસ બને ત્યાં સુધી અમે તપાસના માર્ગે આગળ વધી રહ્યા હતા, પણ હવે વારંવાર જ્યારે આક્ષેપ મૂકતો હોય ત્યારે મારે ખુલ્લા પાડવાની એને ફરજ છે. અને આજે એમ કહું કે ચૈતર વસાવા કાર્યપાલક ઇજનેર બાંધકામ વિભાગ પાસે એને પંચોતેર લાખની માંગણી કરી હતી અને આ વાત કાર્યપાલક ઇજનેરે કલેક્ટરને કીધું, કલેક્ટર અમને કીધું હતું. અને આવા ભૂતકાળમાં પણ બે થી ચાર એવી ઘટના જે ફોરેસ્ટ સાથે કે બીજા એ એ પણ એ સમય આવશે ત્યારે બધું એનો આંકડાકીય માહિતી આપીશું. કઈને કલેક્ટર કહે છે, આ કાર્યપાલક ઇજનેર કહે છે ને, મને તો મને તો જિલ્લાના જવાબદાર અધિકારીએ કીધું. કલેક્ટર જ્યારે વાત કહેતા હોય તો એમાં કંઈક ને કંઈક તથ્ય હશે ને. કલેક્ટર જિલ્લાનો પોલીસ જિલ્લાનો જિલ્લાનો વડા છે અને એક કાર્યપાલક ઇજનેર એમને જે વાત કરી એ પણ ખોટી તો ના હોય, એને ગભરાઈ ગયો. એ વખતે ધ્રુજતો તો કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેર આ વાત કરતા કરતા ધ્રુજતો, કારણ કે એને ટેવ પડી ગઈ ધમકાવવાનું. ભૂતકાળમાં અનેક અધિકારીઓને ધમકાયા છે, અનેક કોન્ટ્રાક્ટરોને ધમકાયા, એવો વિડીયો મારી પાસે છે. એટલે સ્વાભાવિક છે કે આવી વાત કરતા પહેલા કોઈ પણ અધિકારી ગભરાય છે, પણ આજે રોકવું તો પડે જ અમારે. એ તો ભાઈ બીજાના મોબાઈલ પરથી કરી શકે ને. આ બધું પ્રશ્ન કરવાની શું ઘડી ઘડીકમાં કેવું બદનક્ષીનો દાવો, અરે જાહેર જીવનમાં પડ્યા પછી આવા આક્ષેપ પ્રત્યે આક્ષેપો થતા હોય એને જવાબ આપવો પડે. એને વાત વાતમાં ધમકાવે કે કોલ ડિટેલ કરાવો નહીં તો બદનક્ષીનો દાવો, એટલે દબાવવા માંગે બદનક્ષીનો દાવો કરીને બદનક્ષીના દાવાની વાત કરી એમને દબાવવા માંગે છે. ભાઈ અમે તો જવાબદાર જવાબદાર વ્યક્તિ છે ને, અમને જવાબદાર અધિકારી કહેલી વાત હું કહું છું મીડિયા સમક્ષ.
સાહેબ, ભાજપના મુરતિયાઓને જ કામ આપવામાં આવ્યું એવો આક્ષેપ.
તો એ માહિતી યાદી આપે કે કઈ ભાજપની એજન્સીને એને કામ એ યાદી આપે. મેં તો કીધું ને કે કાર્યપાલક ઇજનેરને એને પંચોતેર લાખની વાત પંચોતેર લાખની વાત કરી હતી અને એ કાર્યપાલક ઇજનેરે જિલ્લા કલેક્ટરને વાત કરી, નર્મદાના કલેક્ટરને. તમે હું કહીશ જે છે તે એ રીતના એ પણ કહે ને કે કઈ ભાજપની એજન્સીને આ કામ મળ્યું છે.